ગાંધીનગરથી એક પરિપત્ર બહાર પડે છે અને રાજ્યમાં જે બાળકો ભણી રહ્યા હતા તેમના માતા પિતા અને બાળકો લાઇનમાં ઊભા થઈ જાય છે અને ત્યારબાદ જે દ્રશ્યો સામે આવે છે તેને લઈને લોકોમાં રોષ ફાટી નીકળે છે. પરંતુ આ એક બાળક રડી રહ્યું છે તેનું દ્રશ્ય માટે મુખ્યમંત્રી bhupendra patel, આ મંત્રી તેમજ ગાંધીનગરમાં બેઠેલા આ અધિકારીઓને બતાવવું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગાંધીનગરથી એક પરિપત્ર બહાર પડે છે અને કહેવામાં આવે છે કે રાજ્યમાં જે બાળકો ધોરણ એકથી આઠમાં ભણી રહ્યા છે તેમને જો હવે શિષ્યવૃત્તિ એટલે કે scholarship લેવી હશે તો તેમણે ફરજિયાત ekyc કરાવવું પડશે. આ પરિપત્ર બાદ આ બાળકો અને તેમના માતા પિતા દોડતા થાય છે. આ માતા પિતા તેમના ધંધા રોજગાર બંધ કરે છે અને મામલતદાર કચેરીઓની લાઇનમાં તે ઊભા થઈ ગયા છે. જે દ્રશ્યો સામે આવી રહ્યા છે અને ગુજરાતના લોકો પણ સતત આ દ્રશ્યો જોઈ રહ્યા છે. કેટલાક કિસ્સામાં આ બાળકો છે તે ભૂખ્યા તરસા લાઇનમાં ઊભા રહ્યા છે, પરંતુ આ ગાંધીનગરમાં બેઠેલા ઉચ્ચ અધિકારીઓ જે આદેશો કરતા હોય છે, જે પરિપત્ર પર સહી કરતા હોય છે કે જે નિર્ણય લેતા હોય છે તે મુખ્યમંત્રી હોય કે પછી વિભાગના મંત્રી, તે વિચારતા નથી અને તરત પરિપત્ર બહાર પાડી દે છે. આ પરિપત્ર બહાર પડ્યા બાદ રાજ્યના બાળકોની અને માતા પિતાની શું સ્થિતિ છે તેના કેટલાક દ્રશ્યો અને બાળક કેવી રીતે રડી રહ્યું છે તે મારે આ અધિકારીઓને, મંત્રીને અને મુખ્યમંત્રીને બતાવવું છે.
અને કેટલા હેરાન થઈએ છીએ.
વિડીયો ઉતાર.
તો પછી આ શું કરવાનું અમારે? આના છોકરાની નિશાળ બગડે એક બાજુ, ત્રણ દિવસથી મારા છોકરાનું ટ્યુશન નિશાળ બધું બગડે
એ નિશાનના માગ માગ કરે, શું કરવાનું?
આ છોકરું બિચારું રોવે છે, ચો જવાનું બિચારા?
છે. અને આ તો છોકરું રોવા શકે નહીં.
એટલે તમે આધાર કાર્ડમાં નંબર લીક કરાવવા આવ્યા છો?
હા, આધાર કાર્ડમાં નંબર.
એટલે કેટલા દિવસથી આવો છો ધક્કા પર?
અને સાહેબ કહે છે તમે અત્યારે અત્યારે જઈને એમ કા અપડેટ કરી આવો.
અચ્છા,
આમાં મારે શું કરવામાં? મારે પચીસ ત્રીસ રૂપિયા ભાડું થાય છે એસટીમાં આપવાનું.
વાત સાચી છે.
કયા ગામના છો કાકા?
આમાં અમે કેટલા હેરાન થઈએ છીએ.
કયા ગામના છો તમે?
પાસના ખુવા દહેગામ તાલુકામાં ત્રણ દિવસથી સાહેબ હું ઠોકણીઓ કરું છું આ છોકરાને લઈ.
અને કેટલા દિવસથી આવો છો? આ ભાઈ યલથી આવી છે. આ છોકરું રોવો છો.
અમે
સ્કૂલમાં બેહવા નહીં દેતા,
આ છોકરું રોવે છે
ક્યાંથી આવીએ?
સ્કૂલમાં બેહવા નહીં દેતા યાર, સ્કૂલમાં બેહવા નહીં દેતા, શું
સાહેબ, નિશાળ બગડે છે.
આ લોકો કે છે શું?
કરવાનું?
આ લોકો શું કે છે?
ફોર્મ પૂરા થઈ ગયા છે એટલે બંધ થઈ ગયું.
કેટલા?
પચાસ ફોર્મ આવ્યો તો ભાઈ, હા, અને પછી મને કે બંધ થઈ ગયું.
સાઈઠ ટોકન, ખાલી સાઈઠ જ વધારે નહીં.
એટલે પછી સાહેબ શું કરવું અમારે?
આ છ વાગ્યાના અમે આઈને ઉભા રહ્યા હતા કે ટોકન ના મળે, કે નવું નીકળતું નથી, શું કરવાનું?
આ બેન છ વાગ્યાનો આયા છે.
નવું ટોકન નીકળ, નિશાળમાં ટોકન માગે, શું કરવાનું? આધાર કાર્ડ માગે, ક્યાંથી હાલવાનું?
આ બાજુ બતાવો તો આ ભાઈ
આ પબ્લિક બધી બતાવે ખબર પડે.
આ ભણવા ના પાડે, નિશાળમાં લેતા નહીં આધાર કાર્ડ વગર, કે ના ભણાય. શું કરવાનું આધાર કાર્ડ વગર?
બાળકોનો શું વાંક છે કે સોળસો પચાસ રૂપિયા મેળવવા માટે તે તે અત્યારે ભૂખ્યા અને તરસ્યા લાઈનમાં ઊભા રહ્યા છે? આ ગાંધીનગરમાં બેઠેલા ઉચ્ચ અધિકારીઓ, તેમણે પણ ફિલ્ડમાં જવું જોઈએ અને અત્યારે જે લાંબી લાઈનો લાગી રહી છે તે પણ જોવું જોઈએ, જેથી કરીને તેમને પણ આ પરિપત્ર પર સહી કર્યા બાદ કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરાવવું તેનો પણ વિચાર આવે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.